અ, હું ડૉક્ટર શ્રેયા બુટાલા છું, consultant gastroenterologist at Noble Hospital. હવે અ, આપણે આજે મેઇન વાત કરીએ કે હેપેટાઇટિસ અ, વિશે. હેપેટાઇટિસ એટલે લીવરમાં સોજોની તકલીફ થતી હોય છે. અ, મુખ્ય કારણોમાં વાત કરીએ તો વાયરલ હેપેટાઇટિસ એ, ઈ, બી અને સી ના લીધે થતું હોય છે. અ, આલ્કોહોલ, દારૂનું સેવન કરવાથી પણ આ તકલીફ થતી હોય છે. મોટાપાના લીધે તકલીફ થતી હોય છે અને ઘણા કેસીસમાં કોઈ દવાઓના સેવનથી અને ઓટોઇમ્યુન હેપેટાઇટિસ, જે આપણી રોગપ્રતિકારક શક્તિ આપણા લીવરને નુકસાન કરતી હોય છે, એના લીધે આ તકલીફ થતી હોય છે. અ, લક્ષણો વિશે વાત કરીએ તો હેપેટાઇટિસમાં અ, ઝીણો તાવ આવવો, પેટમાં થોડો દુખાવો રહેવો, ઉલટી, ઉબકા, એ બધા ઇનિશિયલ સ્ટેજમાં એટલે પ્રોડ્રોમલ ફેઝમાં આ બધા સિમ્ટમ્સ જોવા મળતા હોય છે. એના પછી પેશન્ટને પેશાબ પીળો આવવો, આંખો પીળી થવી, જે કમળાનો સ્ટેજ છે એ જોવા મળતો હોય છે. અને ક્યારેક જ્યારે અગર લીવરની તકલીફ બહુ વધી જતી હોય છે ત્યારે ગફલત, એટલે પેશન્ટ બેભાન થઈ જાય કે અ, એ ઇરેલેવન્ટ ટોકિંગ કરે, એ રીતની તકલીફ જોવા મળતી હોય છે. વાયરલ હેપેટાઇટિસ પ્રિવેન્શન વિશે વાત કરીએ તો વાયરલ હેપેટાઇટિસ એ અને ઈ એ બંને જે છે એ ખાનપાનથી, પાણીથી ફેલાતા રોગો છે. એટલે આપણે હાઇજીન મેન્ટેન કરવું બહુ ઇમ્પોર્ટન્ટ છે. અ, ખાતી વખતે હંમેશા ધ્યાન રાખવું જોઈએ કે હાથ બરાબર સાફ થયેલા છે, જે ફ્રૂટ્સ છે, વેજીટેબલ્સ છે, બરાબર સાફ કરીને લેવા જોઈએ. પાણી ચોખ્ખું ઉકાળીને પીવું જોઈએ, પર્ટિક્યુલરલી મોન્સૂન સિઝનમાં. અને બહારનું ખાવાનું જેટલું બને એટલું અવોઇડ કરવું જોઈએ અને હાઇજેનિક પ્લેસીસથી જ આપણે ખાવાનું ખાવું જોઈએ. બી અને સી વાયરસ જે છે એ અ, લોહીથી ફેલાતા હોય છે, ઇન્જેક્શન્સ થી ફેલાતા હોય છે અને સાથે સાથે સેક્સ્યુઅલ ટ્રાન્સમિશન છે, મા બાપથી બાળકોને ફેલાતા હોય છે. એટલે એમાં આપણે એ કાળજી રાખવી જોઈએ કે અ, એક વસ્તુ એ છે કે જે બ્લડ પ્રોડક્ટ્સ છે કે આપણે ગમે ત્યારે ટેટુ કરાવીએ કે બહાર સલૂનમાં જતા હોઈએ છીએ ત્યારે ફ્રેશ નીડલ વાપરે કે ફ્રેશ બ્લેડ વાપરે, એની કાળજી રાખવી જોઈએ. બીજી વસ્તુ છે કે અનપ્રોટેક્ટેડ સેક્સ્યુઅલ એક્ટિવિટીઝમાં સંકળાવવું ના જોઈએ. અને અગર ઘરમાં કોઈને પણ હેપેટાઇટિસ બી છે તો આપણે એની તાત્કાલિક સારવાર અને નિદાન અને સારવાર કરાવવી જરૂરી છે, તાકી બીજા લોકોને ફેલાતું અટકાવી શકાય છે. હેપેટાઇટિસ બીની વેક્સિન અવેલેબલ છે, તો જેણે પણ ના લીધી હોય અને પર્ટિક્યુલરલી જે લોકો હેલ્થકેર ફિલ્ડમાં જોડાયેલા છે, અ, જે લોકોનું ડાયાલિસિસ ચાલતું હોય છે, જે લોકોને ઓલરેડી બીજી કોઈ લીવરની બીમારી છે કે પછી જે આવી રીતના વારે ઘડીએ જેમને બ્લડ ચડાવવાની જરૂર પડતી હોય છે, એમણે તો ખાસ કરી અને હેપેટાઇટિસ બીની વેક્સિન લેવી જોઈએ. હેપેટાઇટિસ એની વેક્સિન પણ અવેલેબલ છે, તો એ પણ પર્ટિક્યુલરલી બાળકોમાં એ મુકાવવી જોઈએ. અને ઘરમાં કોઈને હેપેટાઇટિસ એ થયો હોય એપિડેમિક દૌરાન, તો પછી એમાં પણ બે અઠવાડિયામાં એ વેક્સિન લેવી જોઈએ, જેથી કરીને લોકોમાં ફેલાતું અટકાવી શકાય. ટ્રીટમેન્ટ વિશે વાત કરીએ તો જેમ વાયરલ હેપેટાઇટિસ એ અને ઈ જનરલી સેલ્ફ લિમિટિંગ હોતા હોય છે, એટલે પોતાની જાતે જ લીવર રીજનરેટ થઈ અને એનું ક્યોર થતો હોય છે. પણ કોઈક વખત એકથી બે ટકા લોકોમાં વધારે ફલ્મિનન્ટ હેપેટાઇટિસ, એટલે બહુ વધારે ઘાતક રીતના એ હેપેટાઇટિસની તકલીફ થતી હોય છે. તો એમાં આપણે અમુક કાળજીઓ રાખવી જોઈએ કે જેમ કે જરૂર દાખલ થઈ અને બરાબર સારવાર લેવી જોઈએ અને જરૂર પડે તો આગળ જતાં લીવર ટ્રાન્સપ્લાન્ટની પણ જરૂર પડી શકે છે. હેપેટાઇટિસ બી અને સી માટે દવાઓ ઉપલબ્ધ છે, એટલે જેને દવાઓની જરૂર છે એમની આપણે સારવાર દવાઓથી થઈ શકતી હોય છે. બીજા કારણોની વાત કરીએ તો જેમ આલ્કોહોલિક, દારૂના સેવનથી પણ આ તકલીફ થતી હોય છે. એટલે દારૂ જે છે, અગર કોઈ લીવર ડિઝીઝ હોય તો એ દારૂનું સેવન બિલકુલ બંધ કરવું જોઈએ. બી ફેટી લીવર ડિઝીઝમાં લીવરમાં ચરબી વધવાના લીધે આ તકલીફ થતી હોય છે, જે ડાયાબિટીસ છે, મોટાપાના લીધે આ જોવા મળતું હોય છે. એટલે રેગ્યુલર એક્સરસાઇઝ કરવી, વેટ કંટ્રોલમાં રાખવું, ડાયાબિટીસ કંટ્રોલમાં રાખવું, એ બધું જરૂરી છે.
ઓકે.